આપણું જ ગામના ગૌરવ એવા શ્રી નરસિંહભાઈ ઝવેરભાઈ ધામેલિયાના દીકરા, એટલે આપણા જ ગામનું ગૌરવ શ્રી રોમિત, જેને કહેવાય કે જીપીએફસી બોલો ગુજરાત, બરાબર, ગુજરાત પબ્લિક કમિશન, જેને કહેવાય ક્લાસ 1 ની એક્ઝામનું આજે ફાઇનલ રિઝલ્ટ હતું. ક્લાસ 1, ક્લાસ 1માં તો આઈડિયા આવી જાય ને, ક્લાસ 1 પહેલા નંબરની નોકરી ગવર્મેન્ટની, પહેલા નંબરની જેને કહેવાય, આપણે કહેવાય ને ક્લાસ 1 ઓફિસર છે, એનું આજે રિઝલ્ટ આવ્યું. એ દીકરો કાલે આવ્યો તો સાંજે નીકળી ગયો, કાલે અહીંયા હાજરી પુરાવી ગયો એ કે આજે છે ને કાકા રિઝલ્ટ છે એટલે હું ત્યાં સુરત પહોંચી જાઉં. અને એણે આપણને જ્યારે આપણે ભગવાનનો જ્યારે અન્નાધિવાસ હતો ને, જ્યારે 7 થી 8ના ગાળામાં, ત્યારે પહેલો મેસેજ ફોરવર્ડ કર્યો હતો, ત્યાં અમે જય જયકાર કર્યો હતો. અત્યારે બધાની વચ્ચે છે ને એ શેર કરવાનો ભાવ થયો. કમિટી આગળ સૂચના માગી, કમિટી પાસે રજા માગી, અને આમાં તો રજા જ હોય સાહેબ, 18 18 વર્ણની આપણી માટે ગૌરવ છે. પણ બીજું ગૌરવ એ વાતનું છે કે ગુજરાતમાંથી એક જ દીકરો પાસ થયો ગુજરાતમાંથી, અને એ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના પાડાપાણ ગામનો શ્રી રોમિતભાઈ નરસિંહભાઈ ધામેલિયા. તાળીઓના ગડગડાટથી વધાવી લો સાહેબ એને. રામચંદ્ર ભગવાન કી જય. તો બધાની હાજરી અહીંયા છે.